આ બાજુ તો સવાર સવારમાં સોસાયટીમાં બધા જ નીચે પહોંચી ગયા હતા. કેમ ખબર છે? આજે છે ગણેશ ચતુર્થી, તો મારા અને મારા ફેમિલી તરફથી તમને હાર્દિક શુભકામનાએ. અને અમારી સોસાયટીમાં તો ગણેશ સ્થાપના થઈ ગઈ છે સ્ટાર્ટ, પણ આપણે તો હજુ ટિફિન પણ બનાવવાનું બાકી હતું અને ચા પણ બનાવવાનો બાકી હતો. ફટાફટ ચા મૂકી દીધો અને આ બાજુ જો દૂધ તો થઈ ગયું છે પીળા કલરનું, ખબર નહીં તે કેમ થયું. શાક બની અને થઈ ગયું છે રેડી અને આપણે બેસી ગયા હતા નાસ્તો કરવા માટે. કામ કરી અને ફ્રી થઈ ગયા અને જો હું થઈ ગઈ છું આજે ફરીથી ટ્રેડિશનલ લુકમાં, કેમ કે હું જાઉં છું મારા પપ્પાના ઘરે. કાનૂને મેં કીધું કે ચાલ હું જાઉં છું મામુના ઘરે, તો તારે આવું છે? તો મને કે નહીં, તું જા. હું પહોંચી ગઈ હતી ત્યાં અને ત્યાં અમે ગણપતિ સ્થાપના ઘરે જ કરી છે અને ત્યાં મસ્ત એવું ડેકોરેશન પણ કરી દીધું હતું ને આપણે ગણપતિ દાદાને પ્રાર્થના કરતા ડેકોરેશન કર્યું છે the eighty nine ઇવેન્ટમાંથી, તો મસ્ત ડેકોરેશન કર્યું હોય તો કોમેન્ટ કરી દેજો. આ બાજુ થઈ ગયા હતા બપોર, એટલે બપોરે તો જમવામાં મસ્ત આજે લડ્ડુ હતો. સામે ગણપતિ બાપા હતા ને અહીંયા આપણે લડ્ડુ ખાતા હતા. રિટર્ન ઘરે આવી ગઈ હતી, આવીને જોયું ને ત્યાં કાનું ઢોલકું વગાડવાના જગ્યાએ તેની દાંડિયુંનો ઘા કરી રહ્યો હતો. અને આ બાજુ અમારે કાલે અને પરમ દિવસે બે દિવસ મહેમાન છે, તો ભાભી કે ચાલ આપણે બધું જ રેડી કરી દઈએ, એટલે અમે અહીંયા બધા જ વાસણ કાઢી અને રેડી કરી દીધા છે. શું પ્રસંગ છે તો તમારે જોવો ને તમારે યુટ્યુબની ચેનલમાં ફૂલ બ્લોગ પણ આવી જવાનો છે, તો જોવાનું ભૂલતા નહીં. પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, ત્યારે તમને ખબર પડશે ને કે શું છે એમ બ્લોગ આવવાનો, તો તમને નોટિફિકેશન પણ આવી જવાનું છે. ને આ બાજુ નીચે આરતીમાં પહોંચી ગયા હતા. પહોંચતા સાથે જોઈને ત્યાં દીવોમાં દિવેલની જરૂર હતી, આપણે પૂરી દીધું હતું દિવેલ અને મમ્મી જો તેના નાનપણની યાદો તાજી કરતા હતા. આ બાજુ કાનૂનનું ઢોલકું મમ્મી વગાડતા હતા અને અહીંયા ભાભીએ અમારા શેરીમાં નાનું ક્યુટ બેબી છે તેને તેડ્યું હતું. ત્યાં તો પ્રિયાંશ જો તું એને છોડી દે અને મને લઈ લે. અને પછી તો બધા આરતીની વાટે હતા કે આજે કોણ આરતી કરવાનું છે. ફાઇનલી ટાઈમ થતો થતો ત્યાં પ્રિયાન કે નહીં, પહેલાં મારો ફોટો પાડી દો પછી જ હું આરતી કરવા દઈશ. એટલે પ્રિયાનનો ફોટો પાડી દીધો હતો ને પછી અમે લોકો કરવા માંડ્યા હતા ગણપતિ બાપાની આરતી. આજે પહેલો દિવસ હતો એટલે બધાને બધું ભૂલાઈ જતું હતું, પણ કાલ તો ફાઇનલી બધાને બધું યાદ આવી જ જવાનું છે. પછી તો રિટર્ન ઘરે આવી અને જોયું ને ત્યાં તો મમ્મી લઈ આવ્યા હતા બહુ બધા ઝાઝા ધાણા, એટલે તે ધાણા વીણતા હતા ને આ બાજુ હું અને ભાભી રસોઈ બનાવતા હતા. રસોઈમાં તો આપણે આજે મસ્ત મજાની દાબેલી બનાવવાની છે, એટલે અહીંયા જો દાબેલીનું બધું થઈ ગયું છે સ્ટાર્ટિંગ. અને દાબેલી બનાવતા બનાવતા પ્રિયાન જો તું મને આપી દે, પણ એને તો દાબેલી કેમ ખવડાવી. પછી તો ફાઇનલી પહેલાં પ્રિયાને જ દાબેલી ખાધી અને પછી જ અમે બધા દાબેલી ખાવા બેઠા હતા. અને તે જો દાબેલી એને ખાવી જ હતી, ફાઇનલી તેને દાબેલી ખવડાવી દીધી અને અમે પણ જમી લીધું હતું અને પહોંચી ગયા હતા નીચે. અને જો કેટલો ખુશ હોય નાના છોકરા, આવી જ રીતે ખુશ હોય. મારો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આવજો, જય શ્રી કૃષ્ણ.